બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જનતાનગરમાં અ, ગત રાત્રે કંટ્રોલમાં અમારે અ, ટેલિફોનિક જાણ થઈ હતી કે જે પા- જનતાનગરનું જે અ, જનતાનગર એરિયાના મૌલાના આઝાદ મેદાન છે ત્યાં અ, ગત રાત્રે અ, મુસ્તકીબ મોહમ્મદ ખાન પઠાણ, ઉંમર વર્ષ વીસ, જેનું અ, હત્યા કરીને આરોપી નાસી ગયેલ છે, જે બાબતની હકીકત મળેલ હતી. જે અન્વયે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા અ, મોડી રાતથી જ અ, આ બાબતે ફરિયાદ લઈને અને તાત્કાલિક જ અલગ અલગ ટીમો બનાવીને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે અન્વયે અમે ઘણા બધા સંકબંધોને એના રાઉન્ડ અપ પણ કર્યા હતા. જે બાબતમાં હાલ બનાસકાંઠા પોલીસ દ્વારા આગળ કાર્યવાહી ચાલી રહી છે. અ, આ સમગ્ર ઘટનામાં જે અ, મુસ્તકીબ છે, એના મિત્રો વર્તુળ, એના અલગ અલગ પરિવારજનો, એની પણ પૂછપરછ હાલમાં પોલીસ કરી રહી છે અને જે સંકબંધ છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. આભાર.